જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું આપણા સૌથી પ્રિય પર્વ વિશે, નવરાત્રિ. તમે બધા જાણો છો કે નવરાત્રિમાં આપણે ગરબા રમીએ છીએ, વ્રત રાખીએ છીએ, ભક્તિ કરીએ છીએ. પણ ક્યારે વિચાર્યું છે કે આપણે આ પર્વ કેમ ઉજવવામાં આવે છે? તેનો સાચો અર્થ શું છે? ચાલો આજે આ વિડીયોમાં વિગતે સમજીએ. નવરાત્રિ શબ્દનો અર્થ છે નવ રાત્રિ. આ પર્વ દરમિયાન 9 દિવસ સુધી મા દુર્ગાના નવ રૂપોની આરાધના કરવામાં આવે છે. દરેક દિવસને એક વિશિષ્ટ સ્વરૂપ માટે સમર્પિત કરવામાં આવ્યો છે. જેમ કે પ્રથમ દિવસે માતા શૈલપુત્રી, બીજા દિવસે બ્રહ્મચારિણી, ત્રીજા દિવસે ચંદ્રઘટા અને આમ 9 દિવસ સુધી અલગ અલગ રૂપોની પૂજા થાય છે. આથી જ આ પર્વને નવરાત્રિ કહેવામાં આવે છે. હવે પ્રશ્ન એ થાય છે કે નવરાત્રિનો ઇતિહાસ શું કહે છે? પૌરાણિક કથાઓ અનુસાર એક વખત મહિષાસુર નામનો અસુર દુનિયાને ત્રાસ આપતો હતો. દેવતાઓએ માતા દુર્ગાને પ્રાર્થના કરી. મા દુર્ગાએ 9 દિવસ સુધી યુદ્ધ કર્યું અને 10મા દિવસે મહિષાસુરનો સંહાર કર્યો. આ જ કારણ છે કે 9 દિવસ પૂજા અને 10મા દિવસે વિજયાદશમી કે દશેરા ઉજવવામાં આવે છે. અહીંથી આપણને સંદેશ મળે છે કે સત્ય અને ધર્મનો હંમેશા વિજય થાય છે, દુષ્ટતા ક્યારેય ટકતી નથી. નવરાત્રિ માત્ર એક ઉત્સવ નથી, પણ એ આત્મશુદ્ધિનો સમય છે. આ દિવસોમાં લોકો વ્રત રાખે છે, માંસાહાર છોડી દે છે, ઉપવાસ કરે છે અને પ્રાર્થના કરે છે. આથી શરીર શુદ્ધ થાય છે અને મનમાં શાંતિ આવે છે. વૈજ્ઞાનિક રીતે પણ આ સમય આપણા શરીરના ડિટોક્સિફિકેશન માટે લાભકારી છે. એક તરફ આ પર્વ ભક્તિને મજબૂત બનાવે છે, બીજી તરફ આપણને શિસ્ત અને સ્વયં નિયંત્રણ શીખવે છે. ગુજરાતમાં નવરાત્રિ એટલે ગરબા અને રસ. દેવી સામે દીવો પ્રગટાવીને તાળ પર તાળી વગાડવી એનો અર્થ છે આપણે આપણું જીવન પ્રકાશ તરફ લઈ જઈએ. ગરબા રમવાનો મૂળ અર્થ છે ભક્તિ સાથે આનંદ વ્યક્ત કરવો. લોકો એકત્ર થાય છે, સંગીત સાથે નાચે છે અને આ રીતે સામાજિક એકતા પણ વધે છે. આથી નવરાત્રિ માત્ર ધાર્મિક પર્વ નહીં, પણ સાંસ્કૃતિક ઉત્સવ પણ છે. મિત્રો, નવરાત્રિ આપણને શીખવે છે કે જીવનમાં અનેક સમસ્યાઓ આવશે, દુષ્ટ શક્તિઓ સામે લડવું પડશે, પણ જો ફેથ, ભક્તિ અને હિંમત રાખીએ તો અંતે વિજય આપણો જ થશે. એટલા માટે નવરાત્રિને શક્તિનો પર્વ કહેવાય છે.
તો મિત્રો, હવે તમે સમજી ગયા હશો કે નવરાત્રિ કેમ ઉજવવામાં આવે છે. આ પર્વમાં ભક્તિ છે, શિસ્ત છે, આરોગ્ય છે અને એકતા પણ છે. ચાલો આપણે સૌ માતાજીના આશીર્વાદ લઈએ અને આ નવરાત્રિને સાચા અર્થમાં ઉજવીએ. જય માતાજી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.